શું નામ છે તમારું?
ગોવિંદભાઈ થારુ, શ્રી નોટરીનગર મહેશ્વરી સમાજનો પ્રમુખ છું.
શું સમસ્યા છે?
એ આપણે ગટરની ઓર પાણીની ગત તકલીફ છે ઓર આવતો નથી પાણી ઘણો ટાઈમથી, ઓર બધાને તકલીફ થાય છે. ઓર પ્લસ આપણે ટેન્કરવાળા જે મંગાવીએ છીએ તો 600 રૂપિયા ભાડો લે છે, 600 રૂપિયા ભાડો લે છે ને ઘણી તકલીફ થાય છે ભાઈ. 1220 મકાન છે, એમાં વસ્તી રહે છે 2500 જેવી વસ્તી રહે છે ને ઘણી તકલીફ થાય છે અને કોઈ સાંભળતા નથી. અમે બહાર વળી ઘડી ઘડી આપણે નગરપાલિકા જઈએ એ પણ સારું ન લાગે. અમે બે વાર તો લેટર દઈ આવ્યા છે, હજી કાંઈ રસ્તો નીકળ્યો નથી એના માટે. એટલે એના માટે આપણે મિટિંગ કરી હતી ને રજૂઆત કરીએ છીએ સાહેબ કને.
તો આગળની તમારી રણનીતિ શું છે કે ભાઈ પાણી નથી આવતું એના માટે?
પાણી ઉપરથી એમ કહે છે ભાઈ ટાંકો ખાલી છે, પાણી આવતો નથી, એવી રીતે કહે છે.
એટલે સ્થાનિક કાઉન્સિલરને તમે રજૂઆત કરી છે કઈ?
હા, રજૂઆત કરી છે, બધા મનીષાબેનથી કરી છે, પપ્પુભાઈથી કરી છે. આ લોકો કહે છે ભાઈ આવી જશે પાણી, આશ્વાસન આપે છે, ના નથી પાડતા, કહે છે અમને.
મજૂર માણસો છે બધા.
છે તમારું?
કાંતાબેન ચૂણા.
કાંતાબેન, શું સમસ્યા છે તમારી?
સમસ્યામાં પાણીની છે, બીજું કાંઈ નથી. પાણી જોઈએ, પાણી 27 દિવસથી પાણી નથી આવતું. એટલે અમે નગરપાલિકામાં ગયા હતા. નગરપાલિકામાં સાહેબ કીધું કે કાલે આવશે. મહેરબાની કરીને પાણી ચાલુ કરો, પાણી વગર પબ્લિક નથી હાલતી. બીજું કાંઈ નથી જોતો, પાણી જ જોઈએ છે બસ, બીજું કાંઈ નહીં.
શું નામ છે તમારું?
મારું નામ હવાબેન ઉસ્માન બાપડા.
બેન, શું સમસ્યા છે તમારી?
અમારે પાણીની સમસ્યા છે.
કેટલા સમયથી સમસ્યા છે?
અમારે એક મહિનો થવા આવ્યો પાણીનું. ત્રણ ધક્કા અમે નગરપાલિકામાં ખાઈને આવે. સાહેબ કહે છે કે આશ્વાસન આપે કે હા, આ પાણી ખોલશું, જાઓ તમે ઘરે, પાણી ખુલી જશે. 8 દિન પહેલે ગયા હતા ત્યારે કીધું કે 2 દીમાં પાણી ખોલશું. વાપસ આજ બી ગયા હતા તો આજે કીધું કે તમે ઘરે જાઓ, આમ પાણી ખોલીએ છે. કે છે મોટર ખરાબ છે, કાં કે છે ટાંકામાં પાણી નથી. ને ટ્રેક્ટર વાળા તો 700 રૂપિયા ડાયરેક્ટ લે. ગરીબ માણસ કેના પાસે પૈસા હોય, કેના પાસે ન હોય. બચારા મજૂર આદમી મજૂરી કરતા હોય, 700 ક્યાંથી લે? પેટનું પોતાનું પેટનું પૂરું કરતા હોય તો મજૂર માણસ ક્યાંથી લે 700 રૂપિયા? ટ્રેક્ટર વાળા 700 રૂપિયા કરીને ગયા છે.
તમે જે સ્થાનિક કાઉન્સિલર છે અહીંયા એને રજૂઆત કરી કઈ?
અમારું કાઉન્સિલર કાંઈ સાંભળતાય નથી, ખાલી વોટ સારું સાંભળે છે. હા, વોટ દેવાનું હોય ને તો સાંભળે, નકર નથી સાંભળતા. અમે નગરપાલિકામાં રમજાનમાં પણ ગયા હતા, અમારા રોજા હાલતા હતા ને ગયા હતા. 15 દી પહેલે ગયા હતા, 8 દિન પહેલે ગયા હતા ને આજ પણ ગયા હતા. આજ અમે 11 વાગે ગયા હતા ને 2:30 વાગે આયા.
તો કાઉન્સિલર તમારા શું કહે છે? કાઉન્સિલર રજૂઆત કરી?
કસરત તો કહે છે કે અમે ટાંકો બનાવીએ છીએ ને હું બનાવીએ છીએ ને હવે તમારું પાણી આવી જશે ને પાણી 1200 ઘર છે એમાં કેને મળે ને કેને નહીં મળે. તો હવે પબ્લિક થાકી ગઈ છે.
અસ્મા.
શું સમસ્યા છે?
અમને પાણીની સમસ્યા છે. રોટરી નગર સેક્ટર 14ના અમે એરિયામાં રહીએ છીએ. અમારે અહીંયા 27 દિવસથી પાણીની તકલીફ છે. અમે 8 દિવસ પહેલાં પણ નગરપાલિકા ગયા હતા, ત્યારે એ લોકોએ અમને આશ્વાસન આપ્યું કે 2 દિવસમાં પાણી ચાલુ થઈ જશે. પછી અમે 8 દિવસ રાહ જોઈ, 2 દિવસની બદલી. અમે 8 દિવસ પાછળ આજે પણ ગયા તો એ લોકોએ આશ્વાસન આપ્યું છે, પણ એ લોકોએ એમ કીધું કે પાણી ઉપરથી આવતું જ નથી, તો અમે કેવી રીતના તમને પાણી સપ્લાય કરીએ? વારે ઘડી આ સમસ્યા અમને ઉનાળામાં રહે જ છે અને ટેન્કરવાળાનો પણ અહીંયા ગોરખ ધંધો ચાલુ જ છે. પહેલાં 300 રૂપિયામાં ટેન્કર આવતો હતો, એની જગ્યાએ હવે 700 રૂપિયા અને 800 રૂપિયા ટેન્કરવાળા લે છે. મધ્યમ વર્ગના પરિવારવાળા 800 રૂપિયા કેવી રીતના ટેન્કરના આપે?
ખાસ કરીને વાત કરવામાં આવે તો જે સ્થાનિક તમારા કાઉન્સિલર છે એને કાંઈ રજૂઆત કરી તમે?
એમને આજે અમે રજૂઆત કરી હતી, એ આવ્યા હતા, એમણે પણ એ જ આશ્વાસન આપ્યું કે ઉનાળામાં થોડીક તકલીફ રહેશે, કારણ કે ઉપરથી પાણી નથી આવતું, છતાં કે અમે પૂરી કોશિશ કરશું.